કમોસમી વરસાદથી તાપી જિલ્લામાં થયેલા પાક નુકસાનીનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી. વ્યારા તાલુકાના ખોડતળાવ ગામમાં કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કૃષિ પાકને થયેલા નુકસાનીનું નિરીક્ષણ કર્યું. રાજ્ય કૃષિ મંત્રી રમેશ કટારા અને જિલ્લાના પ્રભારી મંત્રી નરેશ પટેલની સાથે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ અંધારામાં ટોર્ચના સહારે ડાંગરના પાકને થયેલા નુકસાનીનું નિરીક્ષણ કર્યું. પાક નુકસાનીના નિરીક્ષણ બાદ કૃષિમંત્રીએ ખેડૂતો સાથે સંવાદ કર્યો. ખેડૂતોની વ્યથા સાંભળીને કૃષિમંત્રીએ મદદ કરવાની ખાતરી આપી. કમોસમી વરસાદથી તાપી જિલ્લામાં થયેલા પાક નુકસાનીનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી. વ્યારા તાલુકાના ખોડતળાવ ગામમાં કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કૃષિ પાકને થયેલા નુકસાનીનું નિરીક્ષણ કર્યું. રાજ્ય કૃષિ મંત્રી રમેશ કટારા અને જિલ્લાના પ્રભારી મંત્રી નરેશ પટેલની સાથે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ અંધારામાં ટોર્ચના સહારે ડાંગરના પાકને થયેલા નુકસાનીનું નિરીક્ષણ કર્યું. પાક નુકસાનીના નિરીક્ષણ બાદ કૃષિમંત્રીએ ખેડૂતો સાથે સંવાદ કર્યો. ખેડૂતોની વ્યથા સાંભળીને કૃષિમંત્રીએ મદદ કરવાની ખાતરી આપી.